ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને કહેવા માંગીએ છીએ કે તમારા રાજની અંદર ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના નામે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ ખાઈ જાય છે.
આ બ્રિજ ઉપર જ્યારે અમે ઊભા છીએ તો આ કોઈ પણ મોટું વ્હીકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે.
આજે બે હજાર બાવીસમાં બોતેર કરોડથી પણ વધારેનું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું. ઓડાનું બજેટ બાવીસો બાવીસો કરોડથી પણ વધારે છે, તેમ છતાં ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ તૂટેલા રસ્તા, સળિયા દેખાઈ રહ્યા છે.
ગુજરાતમાં દુર્ઘટનાઓ બને અને પછી દુર્ઘટના બન્યા પછી એક એક માથા શોધવામાં આવે કે આ દુર્ઘટના કોના કારણે બની છે, કેમ બની છે. દુર્ઘટનાઓને અટકાવી શકાય જો પહેલેથી આપણે આંખ ઉઘાડી અને એ વિષય પર વાત કરીએ, ચર્ચા કરીએ. ગંભીરા બ્રિજની દુર્ઘટના, એના પછી મોરબીની દુર્ઘટના અને બીજી અનેક એવી દુર્ઘટનાઓ પછી પણ આપણે હજુ નથી સુધર્યા. ગુજરાતમાં અનેક એવા પુલ છે જે જર્જરિત હાલતમાં છે. બહુ જ બધા પૈસા ખર્ચ્યા પછી જ્યારે આ પુલની આ હાલત હોય ત્યારે બહુ પ્રશ્ન થાય છે. સીએમએ જ્યારે આ બધી દુર્ઘટનાઓ બની એના પછી તરત આદેશ આપ્યા હતા કે બધા જ પુલની મરમ્મત કરાવવાથી લઈને એના રિપોર્ટ કાઢવામાં આવે, પણ એ રિપોર્ટ નીકળ્યા કે કેમ અને રિપોર્ટમાં જે આવ્યા પછી શું કામ થયું એના જવાબ કોઈ પાસે નથી. આજે આમ આદમી પાર્ટીના નેતા અને લોકોએ નામ પાડ્યું છે પોલ ખોલ ટીમ, એટલે એ લોકો આવી કોઈ પણ ઘટના હોય તો એની પોલ ખોલતા એક વિડીયો બનાવે છે. યુવરાજસિંહ જાડેજાથી લઈને કરણ બારોટ અને બીજા બધા નેતાઓ, યુવા નેતાઓ આ ટીમમાં છે અને એ ભાટના બ્રિજ પાસે પહોંચ્યા હતા. એ બ્રિજની હાલત એમને બતાવી અને સવાલ કર્યા કે આ બ્રિજ પર કોઈ દુર્ઘટના બને છે તો એનું જવાબદાર કોણ રહેશે? સુપર સીએમ એટલે કે હર્ષભાઈ સંઘવી એના જવાબદાર રહેશે કે પછી જે કોન્ટ્રાક્ટરો છે એના જવાબદાર રહેશે? આવા સવાલ આમ આદમી પાર્ટીના યુવા નેતાઓએ પૂછ્યા છે. જો કે આમ આદમી પાર્ટી અહીંયા ન પહોંચે તો પણ આપણે રોજ જે બ્રિજ પરથી જઈએ છીએ, આપણે એની જે સ્થિતિ જોઈએ છે, એના પછી આપણને પોતાને પણ એ સવાલ થાય કે આ બ્રિજ જે આટલા ખર્ચે બનેલો છે, એટલે ભાટ બ્રિજની જે વાત કરી રહ્યા છે એ બોતેર કરોડના ખર્ચે બનાવેલો બ્રિજ છે અને એ આ હાલતમાં કેમ છે અને એની મરમ્મત કેમ નથી થતી, એનું એને સમારકામ કેમ નથી થતું, એ પ્રશ્ન છે. અત્યારે તો યુવરાજસિંહ જાડેજા, કરણ બારોટ અને એ ટીમના બીજા લોકો પણ ત્યાં હતા. ત્યાં એમને બહુ જ બધા સવાલ સરકારને પૂછ્યા છે અને આવા અનેક બ્રિજ છે જે તમે ને હું રોજ ત્યાંથી પસાર પણ થઈએ છીએ અને જોઈએ પણ છીએ, પણ એમાં કશું થતું નથી. તો અત્યારે તો યુવરાજસિંહ અને કરણ બારોટ અને એમની ટીમના લોકો જ્યારે ત્યાં બ્રિજ પર પહોંચ્યા ત્યારે શું જોયું, ત્યાંથી જે વિડીયો બનાવ્યો છે તે સાંભળો તમે.
નમસ્કાર. આજે આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ અહીંયા ભાટ બ્રિજ એસપી રિંગ રોડ ખાતે આવેલી છે. આજે બે હજાર બાવીસમાં બોતેર કરોડથી પણ વધારેનું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું. ઓડાનું બજેટ બાવીસો બાવીસો કરોડથી પણ વધારે છે, તેમ છતાં ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ તૂટેલા રસ્તા, સળિયા દેખાઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ અને મોરબી બ્રિજ દુર્ઘટના જેવી બ્રિજ દુર્ઘટના થાય એની સરકાર શું રાહ જોઈ રહી છે? ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને કહેવા માંગીએ છીએ કે તમારા રાજની અંદર ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના નામે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ ખાઈ જાય છે. આજે તમે સુપર સીએમ છો. આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓને આજે સો સો કરોડથી પણ વધારે પગારના નામે ચૂકવવામાં આવે છે, પરંતુ ગુજરાતની જનતા હજારો કરોડનો ટેક્સ ચૂકવે છે ત્યારે તૂટેલા રસ્તા, આ સળિયા, આ મોટી દુર્ઘટના, ટ્રાફિકની સમસ્યા આ મળી રહ્યું છે. ત્યારે આજે સુપર સીએમને વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. મારી સાથે yuvrajsinh jadeja ઉપસ્થિત છે, એ પણ પોતાની વાત રાખશે.
ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તમારા જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તમારા જે ભ્રષ્ટ નેતાઓ છે, એના પાપે આજે આ કહી શકાય કે આ બ્રિજ જે અત્યારે ગંભીર હાલતમાં, જર્જરિત હાલતમાં છે, કોઈ પણ મોટું વાહન નીકળે તો આખો બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે. એટલે આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી જાનહાની થઈ તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એના કટકીબાજ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે. કેમ કે આ દુર્ઘટના એ માનવ સર્જિત દુર્ઘટના કહેવામાં આવશે અને કુદરતી દુર્ઘટના કહેવામાં નહીં આવે. તો મોટી જાનહાની ટળે એના માટે આ પોલખોલ ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ લાવવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત સમારકામ કરવામાં આવે. બોતેર કરોડનું બજેટ એ કોણ ખાઈ ગયું તે પણ તપાસ કરવામાં આવે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. અત્યારે હું ભાટ સર્કલથી આગળ જે સુગર ગામ જાય છે તેના બ્રિજ ઉપર ઊભો છું અને આ બ્રિજ ઉપર ઊભો રહી છે ને તમે જોઈ શકો છો કે આ બ્રિજની અંદર અત્યારે વર્તમાનમાં સળિયા દેખાઈ રહ્યા છે. આ જે સળિયા છે, આ જે સિમેન્ટ ઉકળી રહ્યો છે, એના પાછળ લાપરવાહ એ તંત્ર છે, એ જવાબદાર અધિકારીઓ છે, એ કટકીબાજ કોન્ટ્રાક્ટરો છે કે જેના પાપે આજે ક્યાંક ને ક્યાંક દુર્ઘટના થવા જઈ રહી છે. અને આ દુર્ઘટના એ ગંભીરા બ્રિજ પાર્ટ ટુ બનવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ રહેલી છે. આ બ્રિજ ઉપર જ્યારે અમે ઊભા છીએ તો આ કોઈ પણ મોટું વ્હીકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે. તેની સાથે સાથે આ બ્રિજની ઉપર જે સમારકામ છે એ સમારકામમાં આજે તમે જોઈ શકો છો કે લોખંડના જે સળિયા મારવામાં આવે છે એ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. અને તેની સાથે સાથે આ બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. એટલે ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ માધ્યમથી સુપર સીએમ અને તંત્રને અમે કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે. અને આની પાછળ જોવા જઈએ તો આ જે ઘટના છે એમાં ભવિષ્યમાં કોઈ મોટી જાનહાની કે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એ માનવ સર્જિત દુર્ઘટના ગણવામાં આવશે અને આની પાછળ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, તેની સાથે સાથે કટકીબાજ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલીભગતથી આ આની પાછળ જે પૈસા ફાળવવામાં આવ્યા હોય એમાં જે કટકી કરી છે જવાબદાર લોકો રહેવાના છે. ભૂતકાળમાં બે હજાર બાવીસની આસપાસ આની પાછળ કદાચ બોતેર કે છોતેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓડાની જે સ્કીમો છે, ઓડાની જે કહી શકાય કે ગ્રાન્ટો છે, એની પાછળ બાવીસો થી ચોવીસો કરોડની ગ્રાન્ટ આ બ્રિજો પાછળને અલગ અલગ કહી શકાય કે સમારકામો પાછળ વાપરવામાં આવતી છે. તો આ ગ્રાન્ટો નાખવામાં ક્યાં આવે છે?
આ ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એટલા માટે એક જાહેર જનતા તરીકે અમે સરકારને આ માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ કરાવવામાં આવે, નહીતર ભવિષ્યમાં ગંભીરા બ્રિજ પાર્ટ ટુ હોય, મોરબી બ્રિજ પાર્ટ ટુ હોય કે આવનાર દિવસોની અંદર કોઈ પણ મોટી જાનહાની થઈ તો જવાબદાર ફલ ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી, તેના મળતિયા, તેના અધિકારીઓ અને તેના કટકીબાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે. જય હિન્દ, જય ભારત.